મહેસાણા જિલ્લાના ધરોઈ ડેમ પર મુલાકાત માટે પ્રતિબંધિત સ્થાનિક લોકોએ હોબાળો મચાવ્યો. ધરોઈ પ્રોજેક્ટ મેનેજરોના ફોગટ આંટાફેરા તો સ્થાનિક ખેતરોમાં જવા ન દેવાતા હોબાળો મચાવ્યો છે. પાણી છોડવાના કારણે પંચાવન અને અઠ્ઠાવન નંબરના હાઈવે તેમજ ડેમની મુલાકાત પર તંત્ર દ્વારા પ્રતિબંધ લાદવામાં આવે છે, ત્યારે સ્થાનિકોને પણ અહીંથી જવા ન દેવામાં આવતા સ્થાનિકોએ હોબાળો મચાવ્યો છે. મહેસાણાના ધરોઈ ડેમના પાણી છોડવાના કારણે પંચાવન અને અઠ્ઠાવન નંબરના હાઈવે તેમજ ડેમની મુલાકાત પર તંત્ર દ્વારા પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. વિજાપુર હિંમતનગરને જોડતો દેરોલ નજીક આવેલો બ્રિજ અને વડાલી સતલાસણાને જોડતો નેશનલ હાઈવે અઠ્ઠાવન પાણીના કારણે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે તંત્ર દ્વારા પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. ઉપરવાસમાં ભારે વરસાદને લઈને ધરોઈ ડેમના નવા નીરની આવક થતાં ધરોઈ ડેમ મુલાકાતીઓ માટે પણ પ્રતિબંધિત મૂકવામાં આવે છે, ત્યારે અહીંના મહોર અને ધરોઈ સહિતના સ્થાનિકોએ પણ હોબાળો મચાવ્યાની વિગતો પ્રાપ્ત થઈ રહી છે. વધુ સમાચારોની અપડેટ્સ માટે જોતા રહો online TV news. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે.
જવી.
પણ વિડીયો હુકા ઉતારો છો તમે?
અમારે તો ભલે એ ભાઈ સાહેબ,
ને ઉતારતો
વાપરો, અમારે ગાડી નહીં લઈ જવી.
સરપંચ છું યાર, હું મોર પંચાયતનો. તમે પછી પોતાનો કાયદો જ હાથમાં લેવો હોય.
વાપરો, અમારે ગાડી નહીં લઈ જવી. આ જમીન કરી ધરોઈ પંચાયત, મોર પંચાયત ખરી કે નહીં?
સરપંચ હું પોતે છું, બરોબર? આ પબ્લિક મારી છે. આપણે દરરોજ એમનું નુકસાન ના થાય એવું કરવાનું છે.
વાપરજો, એ વાપરજો તો એ વાર્યો. ધરોઈ પંચાયતની જગ્યા ખરી, મોર પંચાયતની જગ્યા ખરી. કોઈનો સ્થાનિક નાગરિક છે એ અહીંયા ધરોઈથી અવર જવર ના કરી શકે. બહારથી, અમદાવાદથી, ગાંધીનગરથી અહીંયા જે સરકારના મૂકેલા મળતિયાઓ કે જે આ શોષણ કરવા માટે અહીંયા આવ્યા છે, એ લોકો પ્રોજેક્ટના નામે અહીંયા શોષણ કરવા આવ્યા છે અને અહીંયા સ્થાનિક લોકો અહીંયા અવર જવર ના કરી શકે. સ્થાનિક લોકોને કોણ અમે
અમારે તો કશું કરવું નહીં. હું મોર પંચાયતનો સરપંચ છું.
આમાં
સરપંચ સરપંચ વતી ત્યાં ના જઈ નકા.
અમારા ગામના લોકો પેલી સાઈડ થી આ બાજુ આયા, બરોબર?
પણ હાલ એ સરકાર નિયમે તમે સરકારનું સમજતા હોય
નિયમ બધો માટે એક રાખો તમે. તમે રોકી નાખ્યા એમ.
તો હું એવું કહેવા માંગુ છું તો પ્રોજેક્ટની ગાડી કેમ જાય છે?
આ ભાઈ ચોથી આયા, હું સાઈડ થી આયા.
પ્રોજેક્ટની
પ્રોજેક્ટની ગાડી કેમ જાય છે?
આ બધું આ તમે શું કરો છો?
કામ ચાલુ એ તો જવી જોઈએ ને.
તો ફોર્મ બંધ કરો. હું એમ કહું છું કે માણસના જવાથી નુકસાન જતું હોય તો પ્રોજેક્ટ બંધ કરો દસ દિવસ.
આ ભાઈ ને મોરથી આ બાજુ આયા અને અહીંયા આવીને તમે રોકી દીધા. હવારોના ભૂખ્યા ભૂખ્યા તરસા હોય એવું રોકી રાખ્યા તમે.
હા, તો તમે હરપાલસિંહને વાત કરો અને સુમિત સાહેબને વાત કરો.
કોણ? તમે વાત કરો.
ચોથી હોય આયા.
તમે
ભાઈ, અમાર વાત ના કરાય, અમે ના પાડી.
અરે ઉપર થઈને આયા સાહેબ.
સરકારનો પ્રોજેક્ટ દસ દિવસ બંધ રાખો તમે.
તમે સાહેબ ને ઓફિસમાં તો પણ વાયકણ કરો, તમે ઓફિસમાં જતા રહો,
હા, તો પણ સાહેબને વાત કરો.
અરે ઓફિસમાં કોઈ નહીં, અમે ઓફિસમાં જઈને આવ્યા અમે.
એ અમે અમે એનો જવાબ માંગીએ છીએ. સરપંચ છું હું.
એમ થોડું ચાલે?
અમે લાખો લોકોને જવાબ આલવા પડે. લઈ દો મને, લ્યો, મને ઉપાડી લઈ જતા મારે પોચ પોચ ગોમાનો હું સરપંચ છું યાર.
હા, બોલાવો હરપાલસિંહને, બોલાવો, બોલાવો તમે હરપાલસિંહને બોલાવો.
મારે લોકો મારા હાથી હોય ને મારે શું કરવાની?
તમે
હે ટોળું કરવા તમે બનાવો ને બિરબાલ આગળ ટોળું કરવાનું છે.
ભાઈ, આવું બધું ના કરાય. સરપંચ પબ્લિક નું ટોળું થાય ને પછી નવું થાય. તમે આપણા જેવા આમ નાગરિક છો,
અમે અમે ત્યાંથી અહીંયા આયા અને પાછું અમારે જવાનું નહીં.
તમે
બરોબર છે?
અમે ત્યાંથી અહીંયા આયા, અમને આપવા દીધા ને પાછા અમારે.
તમે આ રીતના પાછું કોઈનો જવાબ
મારી વાત સાંભળો વડીલ, હા, તમે
મને જનતાએ વોટ આપીને સરપંચ બનાવ્યો, હું પૂછી ના આપું તમને.
અમે અહીંથી જતા રહેવાના છે, જતા રહેવાના, જતા રહેવાના.
તમે લે, તમે કઈ અમે જતા રહીએ.
અમે ના જઈએ ને. તમે શું માનો છો? હું અભિમાન નહીં કરતો. આ પ્રોજેક્ટ દસ લાવો છો, હું બંધ ના કરાવું તો આ ધરતી પર જીવવું નકામું છે. હવે હું માનો આવો તો સાહેબ કીએ.
તમે કરાવો વડીલ, વાંધો નહીં, અમને શું વાંધો?
હા, તમે
અમે કર્મચારી,
હા,
તમે ડ્યુટી કરો, તમે તમારા સાહેબ નું સરપંચ મળવા
પ્રોજેક્ટ બની અમને નુકસાન નહીં થાય.
જો કોઈની સ્થાનિક પબ્લિક અવર જવર ના કરી શકતી હોય તો પ્રોજેક્ટનો કોઈ બી અધિકારી, કોઈ ગાડી અહીંયાથી ના જવી જોઈએ.
જાય.
તમે એકવાર બંધ કરાવી દો, જાઓ.
હું એવું કેમ તો કોઈનો
પણ અત્યારે કોઓપરેટ કરો યાર.
તમે તમારી નોકરી કરો, બરોબર?
સરપંચ બીજું સાહેબ ના જઈ શકે અને પ્રોજેક્ટની ગાડી જઈ શકે?
હું સરપંચ છું, બરોબર? પાંચ ગામનો સરપંચ છું, મારે જવાબ તો લેવો પડે તાર જોડે.
અરે ઓ ભાઈ, મારે તો આપણે અત્યારે કોઓપરેટ કરો.
તમે મારવાનો તમારા દંડા, તમને ઓર્ડર હતો.
હેડો, જાઓ ફરો. ઓય!
હું વાત કરું છું.
આ ખોલજો. હા, આ ખોલજો. ઓ.